સમાચાર અત્યારે સામે છે અમરેલીથી સાવરકુંડલાના થોરડી ગામે વધુ એક છ વર્ષના બાળકને સિંહ ફાડી ખાધાનો મામલો સામે આવ્યો અમરેલી જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીઓનો ત્રાસ સામે આવી રહ્યો છે અમરેલી જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીઓના હુમલા સામે આવી રહ્યા છે ત્યારે અમરેલી જિલ્લામાં વનતંત્ર સામે સવાલો ઉઠી રહ્યા છે વન વિભાગની ટીમ નરભક્ષી સિંહને ટ્રાંગુલાઇઝ કર્યો અને સિંહને કરી પાંજરે પૂર્યો છ વર્ષના દીકરા ગુલસિંહ આજનારને સિંહે ફાડી ખાધો હતો નરભક્ષી સિંહ પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો સિંહ હુમલાઓની ઘટનાઓમાં વધારો થવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આવનારા સમયમાં આંદોલન થાય તો પણ નવાઈ નહીં રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી તમારું નામ શું ને તમારી વાડીમાં જે ઘટના બની છે આ ઘટના શું હતી તમને ખબર પડી પછી તમે કહેજો મારું નામ અશોકભાઈ બરવાળિયા ગામ થોરડી મારી વાડીમાં આજે ત્રણ વાગ્યે બનાવ બની ગયો પાછળ બાળકો રમતા હતા મારી વાડીએ ફ્રન્ટ ફ્રન્ટ મજૂરીઓ કામમાંથી ઉતારેલા છે તે લોકો મજૂરીના બાળકો રમતા હતા એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું પાંચ વર્ષમાં અને એને ખાલી ખોપડી ધોતા દીધી છે ખેત મજૂર ની સ્થિતિ શું થઈ હવે ખેત મજૂર ની સ્થિતિ અત્યારે બસ આ કોફળી હાલત મુકાઈ જ છે તમે ખેડૂત આગે વાન છો ના સિંહોનો ના હુમલા ની ઘટના બની છે શું કહેશો તમે સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે ઘનશ્યામનગર ગામે પણ બનેલી જાફરાબાદ બાજુ પણ બનેલી સિંહ છે એ આનબાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની અમે ખેડૂતો સિંહ સાથે પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે પરંતુ સિંહ છે શિડ્યુલ પ્રાણી છે આજે જ થોરડી ગામે અશોકભાઈ ભરવાળિયાની વાડીમાં પરપ્રાંતિ મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે એનું બાળક બિચારું માસૂમ બાળક કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે આ સિંહને આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ સિંહ સિંહ છે એ અમારી શાન છે અમારું ગૌરવ છે પરંતુ આવી ઘટનાઓ બને છે ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ એટલે